તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે અને ખાસ રાજકોટના ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં પણ અવિરત વરસાદ અત્યારે વરસી રહેલો જોવા મળી રહ્યો છે, જેને પગલે અત્યારે ગોંડલવાસીઓ જે છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સ્થિતિ એવી છે કે અનેક વિસ્તારો જે અનેક રસ્તાઓ જે છે તે ભીના થયા છે અને અહીં વાહન ચાલકોને થોડી પરિસ્થિતિ અત્યારે કપરી લાગી રહી છે, પરંતુ આ વરસાદને પગલે ગોંડલના નાગકડા, મહિકા સહિતના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ગુંદાળા ગામ જે છે ત્યાં પણ વરસાદ વરસ્યો છે. ગોંડલ તાલુકાના ગ્રામ્ય અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં અવિરત વરસાદને પગલે વાતાવરણ જે છે તે ખુશનુમા જોવા મળી રહ્યું છે. વાતાવરણ પલટાયું છે, વાતાવરણમાં પલટો આવ્યો છે અને આ પલટાયેલ વાતાવરણને અહીંના લોકો ગમાડી પણ રહ્યા છે. અને આ સ્થિતિ કે જે મુખ્ય બજારો અથવા તો જે વિસ્તારો છે ત્યાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે ગોંડલના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય તાલુકામાં, ગ્રામ્ય વિસ્તારોમાં જે વરસાદ વરસી રહ્યો છે તેની પરિસ્થિતિ આપ અત્યારે સંદેશ ન્યૂઝના સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ પરિસ્થિતિ અત્યારે રાજકોટના અલગ અલગ જે તાલુકાઓ છે તેમાં પણ જોવા મળી રહી છે, જ્યાં અત્યારે ગોંડલ તાલુકાના દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો.